પાટણ શહેરના વોર્ડ નંબર દસમાં આવેલા મોટા મદ્રેસાથી બોકરવાડા જવાના માર્ગ પર પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા સ્થાનિક લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળતું ન હતું, જેથી સ્થાનિક લોકોએ વોર્ડ નંબર દસના એક્ટિવ અને જાગૃત કોર્પોરેટર સમીમબાનુ સુમરાને આ અંગે જાણ કરાતા તેઓ દ્વારા નગરપાલિકાનો સંપર્ક કરી જેસીબીની મદદથી વોટર વર્કર્સના કર્મચારીઓ દ્વારા યુદ્ધના ધોરણે ભંગાણ સર્જાયેલી પાણીની મુખ્ય પાઇપલાઇનનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. તો પાણીની મુખ્ય પાઇપલાઇનમાં સર્જાયેલા ભંગાણનું સમારકામ પૂર્ણ થયા બાદ સ્થાનિક લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળી રહેતા સમીરબાનુ સુમરાનો સ્થાનિક લોકોએ આભાર વ્યક્ત કર્યો હોવાનું સામાજિક કાર્યકર યાસીન સુમરાએ જણાવ્યું હતું.
વોર્ડ નંબર દસમાં મોટા મજરેથી બોકર બોકરવાડા જવાના માર્ગ ઉપર પીવાના પાણીની પાઇપનું ભંગાણ સર્જાતા ત્યારે રહીશોએ એક્ટિવ કોર્પોરેટર સમીરબાનુ સુમરાને જાણ કરતા સમીરબાનુ સુમરાએ પાટણ નગરપાલિકાને જાણ કરી યુદ્ધના ધોરણે આ કામ ચાલુ કરવામાં આવેલ હતું. તે કામગીરી પૂર્ણ થતાં ત્યાંના રહીશોએ સમીરબેન સુમરાનો આભાર વ્યક્ત કર્યો હતો.